જસદણના આંબરડી ગામે એક જ પરિવારના સભ્યો વચ્ચે મારામારીની ઘટના બની. બંને પક્ષના લોકો ઈજાગ્રસ્ત થતા જસદણની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા. 8 લોકોને ઈજા થઈ હતી, જેમાં 5 પુરુષ અને 3 મહિલાઓનો સમાવેશ થાય છે. એક મહિલાને માથાના ભાગે વધુ ઈજા થતા ઇમરજન્સીમાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. મારામારી પાછળનું કારણ ખેતીની જમીન બાબતે બોલાચાલી થતા બંને કૌટુંબિક પરિવાર ધારિયા અને લોખંડના પાયા વડે, પથ્થર વડે એકબીજા પર હુમલો કર્યો હતો. ઘટનાની જાણ થતાં જસદણ પોલીસ જસદણની સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવી અને બંને પક્ષની સામસામે પોલીસ ફરિયાદ નોંધાવીને તાજવીજ હાથ ધરી હતી.
શું નામ તમારું?
મારું નામ છે પૂજાભાઈ ગોવિંદભાઈ જાદવ. મારું ગામ છે આંબરડી, જસદણ તાલુકાનું. બરોબર.
તમારા આજે માથાકૂટ થઈ હતી, આજે મારામારી શું હતું?
રેડિયા ઢોર અમે નાના વાસુ હતા, એ ગામ બાજુ લઈને જતા હતા. માલવડ વિસ્તાર છે મારો, એમનું મકાન છે. એ બજારે ચડ્યા એટલે એને અમારે ઉગ્ર વાતાવરણ છે, બોલવા મળ્યા, એટલે અમે ત્યાં ગયા. એ કે અમારામાં પૂરો થયો. પછી કીધું અમે કોઈના પૂરતા નથી. એટલે અમારાથી નાનો જણ ધનાભાઈ ગોવિંદભાઈ હતા અને એમના ઘરના એ બે જણા હતા, એ બોલવા મળ્યા એટલે અમે ગયા ત્યાં. જેને વાત કરી તો એને સીધો અમારી માથે હુમલો કર્યો, ધારીઓ અને પાઇપ વડે. મને માથાના ભાગમાં ધાર્યું માર્યું છે. 16થી 17 18 ટાંકા આવ્યા છે. નાના ઓને રાજકોટ અટાણે મોકલ્યા છે ઇમરજન્સીમાં. ધનજીભાઈને માથામાં ભાગમાં વાગ્યું છે અને રાજકોટ ખસેડ્યો છે.
આ બાબતે કઈ પોલીસ ફરિયાદ થઈ?
આ પોલીસ ફરિયાદ થઈ હતી. એ સાહેબ ગોયલ સાહેબ આવ્યા હતા, બરોબર. ને બીજા એમના અમારા જે બીટ જમાદાર છે એ આવ્યા હતા. અમારું અટાણે નિવેદન લઈ ગયા છે અને આ વહુને રાજકોટ મોકલ્યા, એ નિવેદન અમારું બાકી છે, બરોબર. જે કાંઈ પછી આગળની કાર્યવાહી પોલીસ સ્ટાફના આવતી છે એ રીતે, બરોબર.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।